તો ગાઈઝ, વહેલા વહેલા રીતુને હેતમ આવી ગયો હશે. આજ તો ઘરના હેતમ આવી ગયો છીએ. બહુ થવાડવાનો જેન જણો હું અને અંદરમાં ધરો બહુ થઈ જાય, બહુ તો તો સીએ નહીં. આ બાજરી પાવાની, બાજરી વાવીએ કાલે. અને આટલી બે રડસા ઢોરવા માટે સાર. તો ગાઈઝ, રીતિ હોય તો ત્રણ ચાર પાથરા સાર લઈ લીધી હે. યાર, એ ત્રણ ચાર પાથરા સાર લઈ લીધી હે અને મારા પપ્પા આયા હે, પોણી વાળ્યું હે, બાજરી પાણી ચાલુ કરી દીધી. એક શારો પાયો છે અને પોણી બંધ થઈ ગયું છે નેરમાં. તે જોવા જ ગયા છે અને અમે જહું પછી સાર લઈને ઘેર. ઓકે, આવું.
તમે ઘેર આવી ગયા, રોટલા થઈ ગયા છે. હા, લઈ તો હું સાબડી સાબડી લઈ ખાવા. રોટલા થઈ ગયા છે. અહીંયા જીવડી તપેલા ફેંક અને મહેક મહેક મચામાં હંતાઈ જઈ છે. તાર ખાવા નહીં મહેક? હું ના, આજ તો વહેલા છૂટી ગયો. એ એ હે, શું કહે છું? હલ શાક હોય, હનું શાક છે. ખોલજે. તો ગાઈસ, બટાકોને ડેટો કરેલો છે મહેક. તો હવે ખાઈ લઈએ. ગાયો બેસન સાર ન ખાઈ જઈએ. તો ગાઈસ, બટાકા બટાકાનો રસ્સો. હે ઘરને પેલો અળો પ્લે કર મહેક. તો ગાઈસ, અમે બાવળિયામાં આવી ગયા છીએ. અત્યારે ચૂલો બનાવવાનો હતો અને ઘર આગળ થોડું લેપવા તો ખાડા પડ્યા હતા એટલે માટી ભરવા આવી જઈએ. ચીકણી માટી છે. કૂતરું આવી ગયું છે કે હા, કૂતરું જોવા આવ્યું. અહીંથી બધી વસ્તી ગામની માટી ભરી જાય છે ચૂલા કરવા, લેપવા. ચીકણી છે એટલે.
બે કોથળી લઈ જવાની. ત્યાં બુન તો હાથ આઠ કોથળીઓ કહેતી કે ટ્રેક્ટર લઈને જઈએ.
હા, તાણ કોથળીઓ પર તો કાલે વધનાર વળી બીજી લઈ જાઓ.
રોજ બબે લઈ જવાની.
તાણે તો કે વધનાર બીજી લઈ આવશે. જજો, ઊભી કરજો.
વધના નહીં, બબે બબે લઈ જવાની. કાલ બે, આજ બે. લઈ વજન હશે આમાં તો બધા કજે કાંક બાઈક આગું પડીએ. આટલી જ રાદે
મને નાખી દઈ થોડી, એટલે તો લઈ ઉપર છે તો બાઈક લાવીએ અમને.
નહીં ઉપડે પછી બાઈક વાળનું નહીં લાવવું કોઈ.
પકડો.
નહીં ઉપડેલી મને પૂછ ને. અને માટી શકે થોડું દૂર ભરીએ તે ઉપડી જાય. પેલા ભર દે. હા, શું કહું, ગોડવી પેલો ભેડકો બી પાડો, પેલો રે ટેકરો.
આટલો વજન નહીં લે એટલે બધો.
હા, આટલું તો ભર પેલું. પેલા બે કોથળીઓ ભરી જાય ને તારી ને પછી બીજી કાલે, બીજી બે કાલ. સંભારીઓ લાવી દીધો છે અત્યારે. આ રહ્યો, આ સંભારીઓ લાવે છે અત્યારે કરવાનો લોટ. ચણાનો લોટ ભૂલી ગયો પણ હું
તો તારે એકદમ તો હું ફળ બનાવવાની.
તે ઘઉંનો નાશે જ ના ચાલે.
બાજરીનો ચાલે ના.
ચાલે, બાજરીનો ને મકાઈનો ને બધો ચાલે.
તો હું બાજરીનો નાખ્યો.
એમ નહીં, તારા ચાલે હોય તો ચાલે.
હમ હાલ મારે તો ખાવા જ નહીં તો ચાલે.
તો દસ રૂપિયા પાંચ રૂપિયાનું દસ રૂપિયાનું પેકેટ આ લેતા.
ખબર હે મને આવે. હ લે ભારતી, હું લેતા હોય તો હું પાછો ચણાનો લોટ ભૂલી ગયો એટલે ચણાનો લોટ લેવા જાઉં છું. આમાં બોલ ઘઉંનું દહીંનું કરે,
તમારે ટીવું બંધ કરવું પડશે, હું ઘર જોતા.
ઘઉંનું દહીંનું કરે છે. ભેંસો દવાનો ટાઈમ થઈ ગયો છે. આમાં વિજ્ઞાન ઈંડા કઢાવવાના છે એટલે મારી એક ભેંસ કૂદે છે એટલે રાત્રે અત્યારે દવાનું ચાલુ કરી છે. એને કાળી બે રહી છે તે ફોન ફેદા છે.
એ રીતે
અહીં અમે બેઠી રીતુ ના કહેવાય એને, કાળી તો કાળી જ કરતા
એવું ના કહેવાય.
નહીં. રીતુ, રીતુ, હ હ
કવરેજ બાર સર
કવરેજ નહીં આવતું, કવરેજ નહીં આવતું.
આવન હમણાં કોક ક્યાંથી લે રી,
હા,
કોક ક્યાંથી નથી રી.
શી કરું કહેતી હતી, ખબર નહીં હું કહેતી હતી, શું કહેતી હતી? તો ગામમાં જવું છે. હા,
વરઘોડ કહેતો તો કે કાળિયા.
હોવે. તો પાછો લોટ લેવા આવ્યો છું ગામમાં. તો કનુ કાકાની દુકાને જઈશું ચણાનો લોટ લેવા. પાંચ રૂપિયાનું પેકેટ આવે. હ વિજયભાઈ ઈંડા કઢાઈ દીધા છે
આ દોયડું મેં ટ્રેક્ટરમાં
અને હવે ટ્રેક્ટર પાસે મેલ દે. ઈંડા કઢાયા તો ખરા હોય. હે વિજય, રંજીતા કોથળો થઈ ગયો તારું કહેવાય લે. બે કોથળે કોથળો રંજાન થઈ ગયો, ત્રણ કોથળા વિજય વન થઈ ગયા. પણ એમાં પાછા એક
સવારે જવે બીજો વિસનગર.
વિસનગર ખમણ લાવશી, ખમણ લાવશી કે તો ખજૂરની કોથળી લાવશી. એમ તો કંજૂસ છે, કદી ઘેર ઈવના લાવતો નહીં, આપણા લે તો લાવે.
મમ્મી કે ખબર હે કે અમાર ઘેર કદી ખાવા નહીં લાવતા.
તો રીતુને ઈવન જોર આવતું હતું એટલે કે કોથળી ભૂલી ગયો ઈંડોની.
અને મેં કીધું એ કરું લેવો આવી.
એટલે રીતુ મને કે કોણ જાય લેવા કોથળી, ઈંડોની કોથળી લેવા કોણ જાય?
કીધું ખરા કે કોથળી નહીં આવી, એક કોથળી નહીં આવી, એક ચીજ આવી જઈ બધી એ.
પહેલી વખત મજરા આવે બધા નીકળી ના જાય એટલા ઓછા બધાના.
અત્યારે નીકળી જાય ના ભેગું ભેગું.
અને મેં કે જેની ડોણી કાઢી છે બેહવા. શા મેં એક ડોણી કાઢી બેટા બેહવા? હા, બેહવાલી એ ટાઈગર
ફૂલ કોથરા નહીં ભરવાના હો, ફૂલ કોથરા નહીં ભરવાના. પણ આમ નેચા શેમ લાગે તા તો કોથરો ખાડામાં એટલે.
પેલા તો ખાડામાં છે તઈ.
અને એમાં ઈંડા કઢાવા ને પેલી કોથરી તો રહી જઈએ ભરેલી.
બોલ, મેં કે ડોણી કાઢી નાખી છે ને હજી હજી તો રૂમાલ લઈને ફર્યા જાય છે.
હવ આટાળી બહુ રૂપિયા વધારે ના.
શીખર ઊંઘવા આવે શકું આમક.
હા.
આજ ગાય વહેલા દોઈ લીધી છે. હજી તો જોવા ફોન બેઠી છે
કહું કમાર ચેનલ સબસ્ક્રાઇબ કરો.
અને ભારતીને કોણ કરે છે ઈવન હજી દોવાનો છે. કારણ કે ઈંડા કઢાવતા હતા એમાંય ભૂલી ગયો.
ડાયરેક્ટ કોથળી એ રીતે પાણી લેતા કે.
એટલે ખાઈ તો રહેવા દે, આપણે ખાઈ બધું કે.